હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આજે આપણે ધોરણ 3, વિષય ગુજરાતી, એકમ 6, બતક અને અથવા પણ હંસ. તો આપણે આજે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. તો તેમાં પ્રશ્ન 1 છે, ઊંચા ઊંચા ડુંગર ચડશું ગીતને આધારે લખો. તો ચડવું તો ચડીશું, તરવું તો તરશું, કરવું તો કરશું, ચરવું તો ચરશું, ઉતરવું તો ઉતરીશું, ફરવું તો ફરશું, મલકવું તો મલકશું, ગાવું તો ગાશું. હવે આપણે પ્રશ્ન 2, હું તો ચિત્ર જોઈને લખું. તો પાઠ્યપુસ્તકના પાના નંબર 85 પરનું ચિત્ર જોવાનું છે અને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો એક ખાલી જગ્યા 1, ચિત્રમાં ખાલી જગ્યા બતક છે, તો 6 બતક. 2, ચિત્રમાં ખાલી જગ્યા બતકને કલગી છે, તો 1. 3, ચિત્રમાં ખાલી જગ્યા હંસનું બચ્ચું છે, તો 1. 4, ચિત્રમાં ખાલી જગ્યા બતકના બચ્ચા છે, તો 4. પછી 5, ચિત્રમાં સૌથી મોટું પક્ષી ખાલી જગ્યા છે, તો બતક આવશે. પ્રશ્ન 3, હુંય શીખું તુંય શીખ. તો 1 પહેલું હુંય બરાબર હું પણ, તો 2 તુંય તો તું પણ, 3 આમેય તો આમ પણ, પછી અમેય તો અમે પણ, પછી તમે તો તમે પણ, કેમેય તો કેમ પણ. અને હવે આપણે પ્રશ્ન 4, મને સમાનાર્થી શબ્દો આવડે છે હું. ઉદાહરણ, પંખી સાથે કલરવ કરશું. કાગડો મારું પ્રિય પક્ષી છે, તો તે પંખીનું સમાનાર્થી શબ્દ છે પક્ષી. પછી એમાં 1, આખરે ખુશીનો દિવસ આવી ગયો. મારા જન્મદિવસે અમે બહુ આનંદ કર્યો. તો ખુશી, તો તેનો સમાનાર્થી શબ્દ છે આનંદ. 2, તમારી જેમ આ પણ મારું જ સંતાન છે. આપણે આપણા મમ્મી પપ્પાના બાળક કહેવાઈએ, તો સંતાનનું સમાનાર્થી શબ્દ બાળક. 3, તે સુંદર સરોવર પાસે પહોંચ્યું. મારા ગામમાં મોટું તળાવ છે, તો સરોવરનું સમાનાર્થી શબ્દ તળાવ. 4, તું મારો મિત્ર બનીશ? દાદા મારા પાક્કા દોસ્ત છે, તો મિત્રનો સમાનાર્થી શબ્દ દોસ્ત. 5, અહીંથી થોડા સરોવર દૂર મારો પરિવાર રહે છે. અમારા કુટુંબમાં અમે 6 લોકો છીએ, તો પરિવારનો સમાનાર્થી શબ્દ કુટુંબ.
હવે આપણે પ્રશ્ન 5 જોઈશું. હું સાચાને ખોટું અને ખોટાનું સાચું બનાવી શકું, મને મજા પડે. પાઠ્યપુસ્તકના પાના નંબર 89 પર આપેલા ખરા ખોટા વિધાનોને સાચા કરીને અને સાચા વિધાનોને ખોટા કરીને ફરીથી લખવાના છે. અહીં તો વિધાન 1, બતકીએ 5 ઈંડા મૂક્યા હતા. તો આ વિધાન ખોટું છે, તો આપણે સાચું વિધાન લખવાનું છે. બતકીએ 4 ઈંડા મૂક્યા હતા. 2, કૂતરો બતકથી ડરી ગયો તેથી તે દૂર નાસી ગયો. તો આ વિધાન ખોટું છે, તો સાચું વિધાન આવશે મરઘો બતકથી ડરી ગયો તેથી તે દૂર નાસી ગયો. વાક્ય 3, તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. આ વાક્ય સાચું છે, તો આપણે એનું ખોટું વાક્ય લખવાનું છે. તે સુંદર બતક હતું પણ એક રાજહંસ ન હતો. 4, બતકને હંસકન્યાએ સુંદર કહ્યો કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે. આ વાક્ય સાચું છે, તો હવે ખોટું વાક્ય લખવાનું છે. બતકને હંસકન્યાએ કદરૂપો કહ્યો કે તરત જ તે નિરાશ થઈ ગયો. 5, બાળકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે. આ વાક્ય ખોટું છે, તો સાચું વાક્ય, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે તેથી વાવાઝોડું શાંત પડી જાય. 6, જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો. આ વાક્ય ખોટું છે, તો સાચું વાક્ય આવશે જુવાન મરઘો બતકના અસલી રૂપને ન ઓળખી શક્યો. હવે આપણે પ્રશ્ન 6 જોઈશું. ઉદાહરણ જુઓ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી બનાવો. કયું વાક્ય સાચું લાગે છે તેની સામે ખરાની નિશાની કરો. તો ઉદાહરણ તરીકે મમતા અને પૂજા વાતો કરે છે, તો આપણે પણ કે તેથી વાક્ય ફરીથી બનાવવાનું છે. તો મમતા કે પૂજા વાતો કરે છે. હું આવીશ પણ મમ્મી નહીં આવે. તો એમાં હું આવીશ અને મમ્મી નહીં આવે એ સાચું વાક્ય છે, અને હું આવીશ અથવા મમ્મી નહીં આવે એ ખોટું વાક્ય છે. તો હવે 2, મને વરસાદમાં નહાવું ગમે પણ મારા કપડાં પલળે એ ન ગમે. મને વરસાદમાં નહાવું ગમે અને કપડાં પલળે તો ન ગમે, સાચું વાક્ય છે. અને ખોટું વાક્ય, મને વરસાદમાં નહાવું ગમે અથવા મારા કપડાં પલળે એ ન ગમે. 3, મને કેળા ભાવે પણ કેરી ન ભાવે. તો મને કેળા ભાવે અને કેરી ન ભાવે એ સાચું વાક્ય છે, અને મને કેળા ભાવે અથવા કેરી ન ભાવે એ ખોટું વાક્ય છે. 4, તમે મારા ઘરે આજે આવશો કે કાલે? તો તમે મારા ઘરે આજે આવશો કે આવશો અને કાલે એ ખોટું વાક્ય છે, અને તમે મારા ઘરે આજે આવશો આવશો પણ કાલે. એ સાચું વાક્ય છે. તો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. Bye bye.